શું કે આમ આગળ
તમે કોઈ આવી શરત બરત કરતો નહીં તો વખવાઈ જા.
ફેન્ટા પીવે તો ફેન્ટા પી લે. પાણી હાલો, આયરી પાણી હે બીજું.
ફેન્ટા પી, ફેન્ટા પી, પાણી ના પી.
આઠ વરે લેવા જબ્બર.
મારી લે.
ડબ્બા બરા.
હજાર તો ખરા.
હા, મેં પાણી નેકળા નેકળું થઈ ગયું, કેવું થાય?
ચેલેન્જ માટે ખવાય.
આ બધા આ બધા. તો જય માતા મિત્રો, સ્વાગત છે આજના ચેલેન્જ વિડીયોમાં. તો જે આપણા લાઈવમાં હતું એને તો ખબર છે કે આપણે ચેલેન્જ હની હે. તો હું તમને બધાને કહી દઉં કે આ છે જોલો ચીપની ચેલેન્જ. આમાં એવું હતું કે આપણે લાઈવ ચાલુ હતું, એમાં ચિરાગ ઝાલાએ આપણને ચેલેન્જ આપી હતી, મને અને મારા ફોલોઅરને, એટલે તમને ચેલેન્જ આપી હતી કે જો તારા આ લાઈવમાં 750 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા તો હું Jolo Chips ખાઈ, બરાબર. અને આપણા તમારા બધાના સપોર્ટના લીધે લગભગ લાઈવ પૂરું થતા હતા આપણા 752 કે એવા કોઈક સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હતા યુટ્યુબમાં, બરાબર. એટલા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. પહેલા તો તમે બધાએ મને આટલો પ્રેમ આપ્યો. પણ હવે ચિરાગ ઝાલાનો વારો Jolo Chips ખાવાનો. જોઈ લે, Jolo Chips આપણે મંગાવી દીધી છે. ચિરાગ ઝાલાએ હાજર થઈ ગયા અને યાર અંગાત કેવલ ઠાકોરે આવી ગયા, એટલે હવે મારે ખાવી છે તો યુવાને આપણે Jolo Chips ખવડાવીએ. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, તમારે પહેલા Jolo Chips બતાવીએ કે આ કેવી આવે, બરાબર. કેવું લાગે
લાગે છે સાથીના ધબકા તો હલી ગયા.
તમને? કેવું લાગે?
હું તો હરગી ગયો અંદરથી.
મજા મને ખોપરી જોઈને જ બીક લાગે જો ખાલી, બરાબર. હવે આના પર હું તમને વોર્નિંગ પહેલા કહી દઉં કે જે જે વોર્નિંગ લખી કંપનીએ, ત્યાં તો જો મોટા અક્ષરે લખ્યું હોય the last chip challenge, એટલે કે તમે આ ચેલેન્જ પછી કોઈ આ વેફર ખાવાનું ચેલેન્જ નહીં કરો, બરાબર. કેમ કે આ વેફર એવી આવે ને કે ઓના પછી તમે ઓની કોઈ ચેલેન્જ નહીં કરો, બરાબર. એવું કંપનીનું કહેવું હોય. પછી નેચર એ રીતે જ લખ્યું હોય લાસ્ટ ચીપ ચેલેન્જ.
ઉપર લખી દો.
પછી પાછળ હજી વોર્નિંગ બતાવું તમને. જો પાછળ એવું લખ્યું હોય કે the road to hell will be easy after this, એટલે આ વેફર ખાધ્યા પછી તમે જમીનથી પર્વત ઉપર ચડી જો થાકે વગર, બરાબર. એવું કંપની કે, બરાબર. અને ઉપર ખાસી બધી વોર્નિંગ લખી. તો ચલો આપણે ખોલીને પછી હજી બીજી વોર્નિંગો બતાવીએ, બરાબર. તો ખાસી બધી ક્યાં જેવું લાગે, ધબકા વધી જાય.
હું તો કહું તો હરગી જાય એવું થાય.
આપણો પર
મારે ખાવાનું નહીં તો એમાં ધબકા વધી ગયા યાર. બરાબર, ઉપર દો પેલો ને. આમાં જેવું હ કે અડધી વેફર મને ખાવાની હે અને અડધી વચ્ચે ને જે એમાં અમે બધા કટકો કટકો ખાઈએ. હું એ ખાય થોડી.
હું વધારું જ નહીં, પણ હું વધારું જ નહીં.
આજુ કાંઈ રે કોન્ફિડન્સ વધારે લાગે હોવાની ઓન ઉપર બધી ખાવાનું કે.
હા કરી ખાઈ જ જઈએ.
જો અરે વાહ, જો ઓની હાલત ખરાબ ના થાય એટલે અમે ફેન્ટાનો બાટલો મંગાવ્યો, બે પોની બાટલા રાખે, બરાબર.
ગર્વ છે મનમાં, પણ
અને આ બાજુ પીપળું એક, બરાબર, એટલે ડૂબકી મારતા ભાવ, બરાબર. ચલો ઓપનિંગ કરીએ, અનબોક્સિંગ કરીએ.
ખાલી પર્વત જ હોય નહીં, પર્વત જ ચડતા ફાવે.
પેડા બેડા લાયા નહીં, અગરબત્તી લાયા નહીં, અગરબત્તી થોડી પડી.
તમે જુઓ ખાલી, મજા આવશે ચેલેન્જમાં. અને પહેલાં તો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા નવા ચેલેન્જ અમે આપણી ચેનલમાં આવતા રહેશે. દર અઠવાડિયામાં એક બે વ્લોગ આવશે અને રવિવારે આવી ચેલેન્જ આવશે. એટલે તમે આપણી આ કોમેન્ટ સેક્શનમાં લખી દો કે હવે નેક્સ્ટ રવિવારે આપણે કઈ ચેલેન્જ કરીએ, તમે કહેશો એવી ચેલેન્જ કરીશું, બરાબર? ચલો બા, ઓપનિંગ. હા, ડેન ડેન. હજી ઉભા રહો, ઉભા રહો. આ સેક્શન રવા દો, આ તમને વચાવું, બરાબર? નજીક લાવો cameraman. Can you handle this deadly chip? એટલે તમે આ ચીપને હેન્ડલ કરી શકશો એવું કે કંપની કે આ વેફરને તમે હેન્ડલ કરી શકશો.
કરી દે.
તો એવું લખ્યું, made with Carolina Reaper pepper, એટલે કે દુનિયાની સૌથી તીખામાં તીખું મરચું હોય ને જે આખી દુનિયાનું, એ મરચાઈ આ વેફર બનાવવામાં આવેલી છે, બરાબર? અને પછી ખાસી લો, વોટ ટુ એક્સપેક્ટ, એટલે શાંતિ રાખો.
ના ભાઈ, હું ના, મને મારું ધબકારા વધે એટલે વચ્ચે જ નહીં રાહ દે, ડાયરેક્ટ ખાઈ લઉં હું.
ધબકા ના ના, તમે મોર્નિંગ બતાવીએ. આ તો અમે અમારા એક ચેલેન્જ વિડીયો, બરાબર? તમારા માટે અમે ગમે તેવી ચેલેન્જો કરીશું, બરાબર? પણ તમે ઘેર આવો ટ્રાય ના કરતા, કેમ કે આ વેફર પર શું લખેલું હોય હું તમને સમજાવું, બરાબર? Short term loss of speech, એટલે થોડી વાર માટે તમારો અવાજ જતો રહે, તમે બોલીએ નહીં શકો મોઢામાં, બરાબર? પછી બીજું માઉથ ઓન ફાયર, એટલે મોઢામાં આગ ને કરશે, ધુઆ ને કરશે, શરીરમાં જેટલા હોલ ને બધા હોલમાં ધુઆ નીકળી જાય. પછી ઓખેમાં ઓખે લાલ થઈ જાય. પછી બીજું એક્સ્ટ્રીમ પ્રોબેબિલિટી, એટલે કે આમ તમારા જોડે કોઈ શબ્દ નહીં હોય બોલવા માટે, એવું થઈ જાય. અને છેલ્લા આરઆઈપી જોઈ લે ભાઈ, આરઆઈપી એટલે તમે સમજતા હશો, બરાબર? એના વિશે મારે કહેવાની જરૂર નહીં. એટલે જો શરીરના કોઈ પણ જાતનું કોઈ તમને તકલીફ હોય, બીપીની હોય કે હૃદયની કોઈ તકલીફ હોય, તો આ વેફર ખાવાનું સાહસ કરતા જ નહીં, બરાબર? આ તો બહુ કાઠું કામકાજ છે. આ તો ચિરાગ ઝાલામાં થોડા કાઠા માણસ જોઈએ મને લાગે એટલે યાર ખાસી મને એવું લાગે, બરાબર?
હેવી માણસ.
તો ચલો હવે વેફરનો વારો આવ્યો. આનું નજીકથી બતાવી દો તો સ્લો મોશનમાં, બરાબર? ચલો, આ એક વેફર ખાલી આના અંદર, બરાબર?
હું શું કરું?
એક જ વેફર 222 રૂપિયાની છે અને ડિલિવરી ચાર્જ સાથે 233 રૂપિયામાં પડી છે, બરાબર? આટલો કટકો ખાલી 233 રૂપિયામાં પડ્યો, બરાબર? તમે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સ્પેશિયલ તમારા માટે ચેલેન્જ લાવ્યા છીએ. તમારા સપોર્ટના લીધે આપણે 750 તો નહીં, અત્યારે 822 થઈ ગયા છે, બરાબર?
બોલા હેડે.
ચલો તાનું ઓપનિંગ કરીએ વેફરનું. બાપરે, ખુલતી નહીં, ભૂલથી મારા આમ મોઢામાં ના જતું રહે એ બધું. હા, બોલ બોલ, વેફર ખાલી ખોલી કત્તી મરચું મોઢામાં જોયું, કત્તી વાર બળવા માંડ્યું.
મોઢા જ ના
આ ખાલી મોઢાએ ખોલ્યું ને એ નહીં,
વખમાં ના જાય, હું ગામ તો જાનું શાંત થાય.
જો ખાલી અરર ભાગી જઈએ. ચલો ભાઈ, આમાં જો ખાલી કરીએ. હાય આઈ બા, આ બધા કટકા કટકા રે ને એ બધા પબ્લિકને ખવડાવવાના.
હાથમાં નાખેલું ઓરી.
દોડવું પડે પર્વતી મકોડી પર ચડી ભાખરી.
ચલો ભાઈ, તો અમે આપણે થોડા ભાગલા પાડીશું, બરાબર? પેલા તો અરે અંદર મસાલો જો ખાલી તું મસાલો ખાવો કે ચાટવો હોય તો રાખો, તો નજીક જોડી રાખો.
મને આટલા નહીં આવતી એટલે તો યાર.
મસ્ત સ્મેલ આવે ભાઈ. અમે પેલા આપણે ભાગલા પાડી દઈએ.
હાથ ના પેલું
હા હા, ચલો નહીં નહીં બરાબર. ચિરાગ ઝાલા ચેટલી ખાસી?
બધી
ના ના, આટલી જ નજીકથી બતાવો ભાઈ.
તમે
આટલી અડધી અડધી આટલી ચિરાગ ઝાલા ખાસી. આટલા અમે કટકા કટકા અમે બધા ટ્રાય કરીશું, બરાબર? ખાસી તો ખરા યાર, તમારા માટે અમે ખાઈશું, બરાબર? તમે વિડીયો જોવા હોય એના માટે ખાસ્યું. અને તમારા મગજમાં બીજી કોઈ ચેલેન્જ હોય તો એ આપણને કહેજો, કોમેન્ટમાં લખજો, તો આપણે એ ચેલેન્જ કરીશું, બરાબર? હવે આપણી ચેનલમાં આવા ચેલેન્જ વિડીયો આવશે, વ્લોગ ઓછા આવશે, 2-3 વ્લોગ આવશે, પણ ચેલેન્જ વિડીયો રવિવારે આવી જશે. ચલો શરૂઆત કરીએ. ઝાલા ઝાલા,
ઝાલા
આ બાજુથી શરૂઆત કરો.
ખાવાની જ છે ને, પકડજો ફોન.
ચલો ભાઈ કેમેરો નજીક લાવો. ઝાલા ખાવાની શરૂઆત કરશી હવે. જો ભાઈ, અંદર જ રહેવાનું કેમેરાના, બરાબર? અને રિએક્શન કેમેરાના અંદર જ આવવાનું, તમને જેવું લાગે એવું, બરાબર? પછી તમારે એવું લાગે કે અમે કંટ્રોલ થાય એવું નહીં, તો તમે દોડીને ચોક જઈ શકો પીપળા બાજુ.
અને ફેન્ટમ બાટલો મોઢા મોડવા નહીં, અમે આલી છીએ.
તમારે હાલ તો અડવાનો જ નહીં.
થોડી મેં બધા
ના ના, હાલ તો અડવાનો જ નહીં હોય, બરાબર? તમારે એક બે મિનિટ તો તમારે કંટ્રોલ કરવું પડશે. આમ પછી બાત એટલે બોલ, આ કત્તી અડી ગયો ને આટલે બરવા માંડ્યું હોય. ચલો ભાઈ સ્ટાર્ટ કરો. કેવું લાગે તમને પબ્લિકને?
આ હાલ ખાવું જ છે બોલો ને, કોઈને ખાવું જ છે મારે તો હાલ.
તમે એવું કહેજો પેલા, એમ કે ના ના તો કોક તો કે તમારા માટે આટલું ખાવું તો લાયકો જેટલી આવી જો આ વિડીયો
કોઈ કેવું નહીં, ખાવું જ છે લે. એ નહીં. અને તમે બીજા 10 દિવસ થતા થતા 1000 પૂરા કરો ને, આવી બીજી 2 લાઈન ખાય ભલે મળી જાવ.
એમને. હા ચલો બીજી બે, બરાબર?
બીજી ચેલેન્જ.
બીજી ચેલેન્જ.
આ બોલ્યો પણ આ વિડીયોમાં લાયકો જેટલી આવી જો
અને આ વિડીયોમાં લાઈકો તો 200 ઉપર જવી જોઈએ, શું નહીં તોય જવી જોઈએ.
200 ઉપર લાયકો આવશે તો કોઈક બીજું આવું નવું ઇન્ટરેસ્ટિંગ ચેલેન્જ લાવીશું, બરાબર? આમ ચિરાગ ઝાલા ખોઈશે આપણા માટે, બરાબર? મારા માટે ખોઈશે ચેલેન્જ ભલે એને રાખી, પણ મારી ચેનલ માટે જ રાખીએ, બરાબર? તો એક ખોઈ એના માટે આપણા વિડીયોને લાઈક કરી દેજો, 200 ઉપર લાઈકો આવે એવું કરજો, બરાબર? ચલો ઝાલા શરૂઆત કરશી હવે ખાવાની.
ઝાલા ડાયરેક્ટ શરૂઆત કરી.
અરે બધી બધી ઉઠાઈ મને તો એ માપનું માપનું ખાલ.
આગળ ના એ
અરે યાર, આ તો બધું ઉઠાય.
આટલું જ ના સૌ
અને હાથ પડ્યો ને, હાથ ધોઈ દેજે આબુ.
બસ એટલું એટલું.
મજા આવે. હાથ તો અડાતો નહીં મોટા.
મજા મજા. હાથ ધોવા પછી ખાલી
હાથ તો ધોઈએ, હાલ રવા દે.
પણ એને આડી જાય મને લોચા પડી
હા, ના
હા ચલો ધોઈ નાખો.
ખાઈ ગયો યાર, અડધી તો ખાઈ ગયો, હજી કોઈ રિએક્શન આવે નહીં મોઢાનું. મને બોલ કત્તી હાથ અડી ગયો ને તો આટલા બરાબર.
આ ખાજો. ના, નહીં, કોઈ આવત નહીં એવું લાગે મને.
કશું એટલે કશું થયું જ ના વાંધો.
આ તો નહીં આવે, કોઈ રિએક્શન નહીં ખાયું હશે.
ના ના
ના, થોડી વાર ઉભા રહો, રાહ જોઈએ, બરાબર રાહ જોઈએ થોડી વાર, કોઈ અસર થાય કે નહીં થતી.
ઓખરમ થાય બીજું કોઈ નહીં એવું લાગે. આવી જાય,
નજીક લાવો
નજીક લાવો.
મોઢા તો કોઈ રિએક્શન આપતું નહીં યાર ભાઈ ને, બરાબર કાઠો માણસ છે એમ તો.
આવશે આવશે એવું લાગે.
આવજે
આવશે આવશે.
આવશે રિએક્શન આવશે.
એ આ કોને નહીં આવ્યું, આ કોને આવ્યું?
જો આ નીકળ્યું, નજીક લાવો કેમેરામેન, ઈવન ઉપર જ ફોકસ કરો હાલ તો.
અમે એ મગજ ભમી ગયો, ગોળા જેવું થઈ ગયું,
પાણી આવી, પાણી આવી, બતાવો પગમાં પાણી બતાવો
દોડ ઉપર જેવું લાગે.
ભાઈ. જો હવે થોડી થોડી અસર થવાની ચાલુ થઈ ને.
થઈ ગઈ, ચાલુ થઈ ને થઈ ગયું.
પગમાં પાણી નીકળી ગયું, પાણી તો નીકળી ગયું. પાણી પીવો તો પી લે.
હજી આ ઉતરવા દો તો.
નજીક લાવો ભાઈ, તો હજી નજીકથી મોટું બતાવો.
ક્યાં બાત હે, રોના પડતા હે.
રોઈ ગયો પણ માણસ યાર, ભાઈ પાણી નીકળી ગયું, રિસલ દેખાઈ ગયું અમે. બરાબર, આ એક ચેલેન્જ માટે યાર, આપણી ચેલેન્જ માટે અને ખાધી હે.
પૂરા નહીં, પછી અડકી જઈએ આમ.
પી લે, પી લે,
લે.
પી લે ભાઈ. જો મિત્રો આવું થાય, તમે તમારા ઘેર તો ટ્રાય કરતા જ નહીં આવું, બરાબર. અને આ વિડીયો 200 લાઈક આવશે તો હું એ ખાવાની ટ્રાય કરે. હું અત્યારે થોડું ખાવું તો ખરી એમ તો. ના પાડે એનો, ના પાડે કે ના ખાતું. શું કે આમ આગળ
તમે કોઈ આવી શરત બરત કરતો નહીં, વખવાઈ જા.
ફેન્ટા પી લે, ફેન્ટા પી લે. પાણી હાલો, આયરી પાણી હે બીજું.
ફેન્ટા પી, ફેન્ટા પી, પાણી ના પી, ફેન્ટા પી.
જુદું લે બધું લાવી લે.
હા તો નહીં ઉતરે.
ભાઈ આપણો રસોડા પણ જેને ખાધી એને ખબર પડે. આ તો મારે ખાવાની એ તારે પેલા ના ના ભાઈ પાણી રાખજે ભાઈ, ના તો એકદમ ભરિયા બાટલો, બરાબર. ખાવાની ના ના કેવા એ બધું નહીં ચાલે. તું મારો હાથ એમને તતરું બોલે, મેં ખાધી નહીં તો હાથ તતરે, આ હાથ એમને તતરું બોલ બને.
ના ખાવાના
નજીકથી રિએક્શન લેજો ભાઈ.
ખાતા નહીં, વખવાઈ જા.
આ વાણે ખરો, આ તો બના છો માની શકો.
તુલા ખાવું ભાઈ, જેને ખાવી આ બાજુ આવી જાઓ.
હા, કરન્સી ચાલ આવી ગયા.
નીતિનસિંહ માટે કટકો જો માઇનર
બાબા જરા તમે આટલો ઉભા રહો, ઉભા જો કે તું આ બધો.
ફોટો લઈ કરે,
માઇનર જો આટલો જ લઉં એ યાર નીતિનસિંહ
ફોટો લી, પણ ફોટો લી.
ના ના, ખાવા દે, ખાવા દે, ખાવા દે ભાઈ.
તું રવા દે.
ફેન્ટા તૈયાર હે, બરાબર? કંટ્રોલ ના થાય તો પી લેજે.
નહીં
એટલાથી તો મને લાગે કે જેટલી અસર નહીં થવી જોઈએ. તો મોટી મોટી ચીજ લઈએ ને તો થાય,
એટલી અસર નહીં થાય.
ના થયું ના બને, હું વાત કરું છું.
થોડા રહીને થાય, થોડા રહીને તો થાય.
તારા બાર ને બાર બધા ખરા ને ઉભા થઈ જાય.
તો માઇનર જ લીધી નહીં થાય મને લાગે સિરિયસલી. તો આ એટલું તો હું તીખું ખાવું જ છું કે જે
કશું નહીં થાય.
આમાં છોકરા
પેલું થવું જોઈએ એમ.
આ બધું દુબારા દુવાને યાર નહીં નહીં કરતા લાગે.
વાર નીકળી ગયા, શરીર ગરમ થઈ ગયું થોડું.
તમે ઓવર કોન્ફિડન્સ ના લીધે તમે વધારે લો, બરોબર?
વધારે લઈ લીધી, અમે કીધું થોડું આસ્તા આસ્તા ખા. બસ તો પાણી પીએ જાય. અરે બોલો, તમને કોઈ અસર લાગે?
એટલે પાછળ મન તો કોઈ નહીં લાગે.
કોઈ નહીં લાગે, ફોન કશું નહીં.
પાણી નહીં પીએ
મેં માઇનર જ લીધી.
કમ્પ્લીટ થઈ ગયું.
પંપ નહીં, આ બધું દુવાને ગમી જો ચાલા.
આ કેવલ સી બધો ખેંચી ખેંચીને લાવું, પણ એ રે ખાવાની તસ્દી નહીં કરતા.
ના ના, ખવડાવવાનું.
મારું ઓપરેશન કરાય.
એ તો હાથનું ઓપરેશન કરાય, પેટનું થોડું ઓપરેશન કરાય.
ચાલો ભાઈ, એક બીજા ભાઈ આવી ગયા, આપણા અજીતભાઈ આવી ગયા ખાવા, બરાબર? ચલો જાડુભાઈ ખાસી હવે આવડો કટકો અને ભાઈ રિએક્શન આપજો.
તમારું રિએક્શન આમ
શું થયું?
આ બધી ખાજો ને બધું લઈ લેવાનું. લે, આ ખાજો બધું લઈ લેવાનું.
કટકો ઉઠાય.
ચાલશે.
ના ના, ખો ખો, બરોબર.
આ બધું ચાલે
જો ભાઈ, ના, ના, જેટલી ખવાય એટલી ખો. ઉભા જો બા, ના એના જતા રિએક્શન આલવાનું. એટલી બધી નહીં હતી, થોડી વાર રહીને અસર થાય આમ તો. જરા તમને કેવું લાગે? કત્તી કશું નહીં લાગતું.
નહીં, ના ના,
ના ના ના, એ હાલ ના ના તો લે.
ના, હાલ હાલ પીરી થઈ જાય.
મારી માણી છો, મારે યુટ્યુબ પર જવું પડશે.
જો પેલો હજી હે. તો આખી થોડી હતી, આમ બહુ એટલું બધું નહીં, માપનું જ ખાલી.
ના થઈ.
ચલો કેવલ ચીક હોય છે હવે.
આ ભાઈને કોઈ નહીં લાગે.
કેવલ ચીએ સાહસ કરવાનું વિચાર્યું છે. નાનો કટકો ઉઠાવ્યો છે.
એટલે થોડી
અરે એ, ચક્કર આવે મંડે.
અમે કરજો ભાઈ, અમે અસર થઈ ગયા.
સ્લો મોશનમાં અડારો ભાઈ. એટલી બધી અસર નહીં થતી એમાં. વધારે કોણ તો અસર આમ થાય, પણ આમ લાગે તીખું લાગે નહીં લાગતું હોય.
દોડીશું થોડું. માંગ એ માંગ કોણ દોડશે?
જાડુ તો ને આમ તો કશું નહીં થતું.
કોણ દોડશે માંગા?
કેવું લાગે? ગળ્યું લાગે, ગળ્યું લાગે.
બરાબર
ગળ્યું
બરાબર ના ખવાય.
આખી ખાઈ જાવ ને તો વધારે અસર થાય ભાઈ. મજા આવે. ગળ્યું લાગે.
આ એ ખાઈ તો જોઈએ યાર.
આના પર સાચું લખ્યું કે 5 મિનિટ માટે અવાજ બંધ થઈ જાય, અવાજ બંધ થઈ ગયો ભાઈ.
ના આવે હવે, વાત સાચી છે.
મજા આવે.
મજા ના આવે લ્યા, ખાવાની મજા આવે.
મજા ના લેવાય બાપ, મજામાં મજામાં પથારી પડી જાય. ખાઈ જાઉં પણ હજાર થતો બોલ, બાપના બોલે ખાઈ જાઉં બોલ, બે ભલે મળી જાઉં પણ હજાર થઈ જાઉં તો ખાઈ જાઉં.
ચલો ભાઈ,
હું વાત કરું છું.
હા ભાઈ, આપણે 200 લાયકોનો ટાર્ગેટ રાખ્યો, બરાબર? 200 તો કરજો લાયકો. બીજું તો જોઈએ ચેલેન્જ આપણે આવતા રહ્યા કોઈક લાવીશું. તમે લખો તો સારું, તમે જે કહેશો એ કોમેન્ટ આપણે લાવીશું. હા, કોમેન્ટ તો સોરી, ચેલેન્જ લાવીશું, બરાબર? તમે કોમેન્ટ કરો એવી ચેલેન્જ આપણે કરીશું, બરાબર? તો બીજી એવું ઉઠાઈ લેવાનું સાહસ કર્યું, એટલે સાહસ કરી હાથ ધોઈ દેજો ભાઈ. એ ખાધી ને હાથ બાથ ધોઈ દેજે, મોઢા પર અડાડતો નહીં.
प्यारा बच्चा की आंखों में पानी आ रहा है, देखो आंखों में पानी आ रहा है.
ભાવો ઝાલા બતાવો.
પાણી તો આવે જ.
ઝાલાને તો અત્યારે હાલ તો એટલું બધું ઓખે તો લાલ થઈ ગયું, બરાબર? ઝૂમ કરો ખાલી.
ચાલ યાર, ખાધું ના ખાધું
ખાધું ખાધું એ હાથ અડાય નહીં હાલ.
બોલ્યા પછી ભાઈ ફરાના
કમ્પ્લીટ અસર થાય.
બતાવો, અસર બતાવવાની
કરું છું થોડું
હા, એવું અસર બહાર નહીં, અંદર જ થાય આ તો બધું.
લાગ અંદર થાય બરા ખાલી.
એ નહીં પણ હકીકત યાર, આ ખાધા પછી કોઈ હું તો ના કોઈ હું પેલું હું રિએક્શન આલે એવું છે કોઈ
થાય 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 લે.
એવા કોઈ રિએક્શન આલે કોઈ હું તો કોઈ ના હું જવું વાત કરું.
ના
આઠ વર લે હો જબ્બર.
હા એ લે
ડબ્બા બરા ઉધરસ ખાય છે હતા હાલ તો.
આમાં પાણી આવ્યું આગમાં.
ભાઈ પોની આવે ઓમ રાખજો, ઓમ કેમેરા આમ હતું. પબ્લિક ને કહેશો તમે Jolo Chips વિશે?
અસર તો હા ના ખવાય, મારો તો અવાજ જતો જ રહ્યો આ
જતો રહેવાનો.
મારું મગજ
ચિરાગ ઝાલા જુઓ ભાઈ, ઝાલા આવું થાય.
ગોડું મગજ થઈ ગયું મારું.
ઝાલા ગાડી વેપારી યાર. હવે રિએક્શન એનું જુઓ ખાલી, હવાનું રિએક્શન સર રહી રહીને થાય. શું કેવું
ના ખવાય, સિરિયસલી ના ખવાય.
તમારે તો ગળામાં ઇન્ફેક્શન થયું, મેં તો નક્કી કર્યું હતું કે નહીં કહું ભાઈ, તમારે માથું પસારા.
હા
બાટલો આપો ભાઈ, બાટલો આપો તમે સબનો. જો મિત્રો, ચિરાગ ઝાલાએ તમારા મનોરંજન માટે અને આપણી ચેનલ માટે આટલું સાહસ કર્યું તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, બરાબર? તો આપણે આવી ચેલેન્જ લાવીશું બીજી, બરાબર? ફિલિંગ આવે, મજા આવે ને.
મજા આવે.
ચિરાગ ઝાલા ને અડધો કટકો આખો એમના એમ ખાઈએ જ જાય, અડધું ખાઈ જાય એમના એમ. લેબડા પર ચડવા હેડ્યો પેલો તો ગોડો થઈ ગયો એવું. ઝાલા લેબડા પર ચડી ગયો જોવા ખાલી. આ Jolo Chips ની અસર ભાઈ, આ કોઈ ઓવર એક્ટિંગ નહીં કરતો એ રહ્યો, એને ખરેખર તીખું લાગ્યું બહુ. લેબડા પર ચડી ગયો, બોલો બંધો રે.
રવાતું નહીં. શું થાય ભાઈ?
ના, વાત જ નહીં.
રવાતું જ નહીં. તો ભાઈ ચિરાગ ઝાલાએ જોરદાર સાહસ કર્યું હતા, હાલ એનો અસર થઈ રહી હવે થોડી થોડી, બરાબર? તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. હું 15મી વાર કીધું, પણ ખરેખર ઓનઈએ મજબૂત મજબૂત ચેલેન્જ બનાવવાનો આપણો, બરાબર? ઓનઈએ મજબૂત મજબૂત તમને જોવાની મજા આવશે. તમારા મગજમાં કોઈ હોય તો તમે કોમેન્ટ કરો, તમે મને કોઈ ખવડાવવા માંગતા હોય તો એ કોમેન્ટ કરો. તમે જેવી કોમેન્ટ કરશો એવા વિડીયો બનાવીશું, બરાબર? આપણે 100% વિડીયોને લાઈક કરી દેજો.
આમાં હે ને નીતિનસિંહ ખાસી આ જે વધી ને નીતિનસિંહ ખાસી અને ઈવાનું રિએક્શન બતાવશે, બરોબર? આટલું જ છે.
ના બા,
ના ભાઈ, ના લે,
ના ના, આટલું રાત માટે
રાતે હતા હાલ પતા જ નથી ખાઈ લે.
ખાઈ જા.
ચલો મિત્રો,
પછી વાત જ મેલજો.
આટલો કટકો વધ્યો એમ કર્યો
નીતિનજી, તમારા માટે ચેલેન્જ.
ખાઈશું આપણે, બરાબર? ખાઈશું તમારા માટે. એટલે માઇક તો લે મારું, તમારે રિએક્શન આલું. પેન્ટા બાટલો આટલો મૂકી દેવા. પાણી બોટલ છે કે નહીં? પતિ પાણી લેતા હોય યાર, પાણી પતિ.
ના ના, પોણી છે બસ હલે.
ચલો મિત્રો ખાઈએ, બરાબર? હવે
ટાઈમ ખાજો, ઘર તો ને કે વાતરો ફાટી જાય અંદર.
નાકમાં ડાયરેક્ટ મસાલો જતો હોય સીધો. ખાયા બરાબર.
અરે મને તો આવું નતા કહેતા યાર, નીતિને નાખ્યું મને હાથે કરતા યાર.
મજા આવે એવું તીખું લાગે ને. ખાધું આટલા એંગા હવે જાય ઓખમાં પર ખાલી માણી છોકરાને એવું થાય ને, આખો ગળા સુધી બધું બર લાગે. મજા આવે.
ના કરો, હજાર તો ખવાય.
હા, મેં પાણી નેકળા નેકળું થઈ ગયું.
ચેલેન્જ માટે ખવાય.
કેવું થાય? આ બધા કેવું લાગે?
ના ખવાય મારી છોકરા.
મોઢું લાલ થઈ ગયું.
જેલો ખાધું તો ગાભાને હરી ગયા.
અને આ હાથ તો અડાતું જ નહીં મોઢે.
એ તારા હાથમાં લીધું તો આ પોણી એ હાથ હાથ દે.
મને તો ખાઈએ. સાચું કહું,
મસાલો ને એનું અમે જ કહ્યું મસાલો તો મારી વેફરમાં તો આવી ગયો બધો વેફર મસાલો.
બોલા, આટલો કટ અવાજ જતો રહી છે. આટલો કટકો ખાધો ને ખાલી, મેં વધારે નહીં ખાધું હે તો આખું આ બધું બળે, મોઢું એ બળે અને આ હોટે બળે,
અને આ ઝાલાનું થતું હતું.
જબ્બર બળે. અને આ તો અડધી ખાઈ ગયો, આખી તો ખાઈએ ને અવાજ જ નહીં નીકળતો. પેલા તો નાકમાં બાકમાં ધુઆ નીકળ્યું. કેવું લાગે તું યાર? પેન્ટા ઉઠાઈ મજા આવે.
ગાભાને હરી જો.
બીજી મંગાવી આવતા રવિવારે બીજા બીજા ખવડાવીએ. આવી ચેલેન્જ તમે ના કરતા. આ તો આપણે તો યાર વિડીયો બનાવવાનો, તમારા માટે આપણે ગમે તે કરીશું એવું થાય.
વાહ, ગાંડે હું એ.
મજા આવે.
મને તો મજા આવે ગાંડે હું એ.
ચક્કર આવો.
આવો ઘોઘરો બળે હજી તો, આ પીધા પછી દુખાય હજી. આ એવું આખો ઘોઘરો બળામાં તો ઇન્ફેક્શન થયો ગળામાં, પેલા નહીં કહેતા કાકડા ફૂલે એવું થયું. બે દાડે હું દવા કરું જ છું બરાબર, તોય મેં તમારા માટે સાહસ કર્યું હાર્યું બરાબર. એવું બળાની જગ્યાએ તો બોલાતું નહીં, બહુ કરો
તો ચેવી લાગે.
ના ખવાય આખી તો કોઈ ના ખાઈએ બરાબર. ખાય ને તો ઊભી રહેવાની તાકાત નહીં આખી કોઈ. ચિરાગ ઝાલા તમે રિએક્શન જોયું, લેબડા પર ચડી ગયા.
અને આ બ્લોગ, આ challenge video Jolo chips ખાધી હે, આવો ને આવો બીજો વિડીયો આવશે. આ
જોલે ચીપનું
હાલ નહીં કેમેરા પાસે.
હા, Jolo Chips નો જ આવશે વિડીયો, પણ આ વિડીયોમાં 200 લાઈક થયું હતું અને 1000 સબસ્ક્રાઈબર તો ડબલ આવશે.
પતાવી નાખો ગતિ ગતિ, બધા ગતિ ગતિ પીઓ બધા. તો ચલો મિત્રો, ચિરાગ ઝાલા એવાની ચેલેન્જ પૂરી કરી. એવાને બે ખાવાનું ચેલેન્જ કર્યું હતું બરાબર, પણ આપણે એક જ ખવડાવી. કેમ કે આ ખાવાનું યાર હું ખરેખર કહું હજી બોલાતું નહીં મારાથી, અંદર એવું થઈ ગયું ને હજી નહીં બોલાતું. એટલે આ ચેલેન્જમાં 200 લાયકો કરી દેજો, તો આપણે બીજી ઓને મજબૂત ચેલેન્જ જોલો ચીપની લાવીશું બરાબર. તમારે આવીને આવી બીજી જોલો ચીપની ચેલેન્જ જોવી હોય તો 200 લાયકો કરી દેજો. બાકી આવતા રવિવારે બીજી સારી ચેલેન્જ આવશે કોક, મારા ખ્યાલથી પેલી જ ચેલેન્જ હશે લગભગ. આપણે વાડું તમને બતાવવાનું કીધી હતી, ધીમો ટાઈમ કાઢવાની ચેલેન્જ કોક કરીશું બરાબર. તો આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને બધા વિડીયો જોવાનું રાખજો, કેમ કે આવી મસ્ત મસ્ત ચેલેન્જ આપણા આ ચેનલમાં આવશે બરાબર. ચાલો તમે એવું કહેશો હવે?
બસ તારા માટે ચેલેન્જ નહીં, મરવાની ચેલેન્જ આવે ને તો મરી જવું વાત કરી.
ચલો મિત્રો, આટલા આપણા જોલો ચીપની ચેલેન્જ પૂરી કરીએ બરાબર. ચલો બાય, જય માતાજી,
બોલો ભારત માતા કી જય.
જય.